નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વડોદરામાં ગ્રામ પંચાયતની ચૂંટણી લોહિયાળ બનતા હત્યામાં ફેરવાઈ છે. સાવલી તાલુકાના લસુંદરા ગામમાં ફોર્મ ભરવા બાબતે હત્યા થઈ છે. રિક્ષા ચાલક ઉદયસિંહને સળગાવીને માર મારવામાં આવ્યો હતો. ઉદયસિંહ અભયસિંહ ચૌહાણ ઉર્ફે વિજયની હત્યા થઈ છે. વોર્ડમાં સભ્ય તરીકે ફોર્મ ભરવા મામલે માથાકૂટ થઈ હતી, જે બાદ તેમની હત્યા કરવામાં આવી હતી. આ હત્યા એટલી ક્રૂરતાપૂર્વક કરવામાં આવી હતી કે આરોપીઓએ મૃતક ઉદયસિંહ ચૌહાણને એકાંતમાં બોલાવીને શરીરે આગ લગાવી હતી. ત્યારે ગંભીર રીતે દાઝેલા ઉદયસિંહ ચૌહાણને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં એસએસજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈ ઉદયસિંહ ચૌહાણના ભત્રીજાએ ગામના માથાભારે લોકો પર આક્ષેપ કર્યા છે. ભત્રીજાએ અબ્દુલ વોરા, હુસેન અને આરિફ નામના ઈસમે હુમલો કર્યો હોવાનું જણાવ્યું છે. જેમાં વિજયના ભત્રીજાએ સળગતા કાકાનો વિડીયો બનાવ્યો હતો, જેમાં તે ઘટનાને અંજામ આપનાર લોકોના નામ બોલી રહ્યો હતો. જેમાં આ ઘટનાને અંજામ આપનાર લોકોના નામ નોંધીને મંજુસર પોલીસે આ બનાવ બાબતે કાર્યવાહી હાથ ધરી છે.